Shree Raj Saree આજે ફરીથી નવી ડિઝાઇન સાથે આવી ગઈ છે. સાડીનો કલર મેચિંગ બહુ મસ્ત મજાના રહેવાના છે અને એકદમ યુનિક સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. એમાંય તે આજે છે ને કલર મેચિંગ બહુ સરસ છે, પણ સાડી એકદમ યુનિક રહેવાની છે, કારણ કે જે બહેનોને ઓલ ઓવર ડિઝાઇન ગમતી હોય ને એની માટે બહુ મસ્ત ઓલ ઓવર ડિઝાઇન છે. એમાંય તેટલું મસ્ત કૂણું માખણ જેવું કપડું હોય તો પીસ તો સરસ લાગવાનો છે. એમાંય તે આપણે છે ને આજે બ્લુ કલર ખોલવી છે. એકદમ મસ્ત કલર મેચિંગ રહેવાનો છે, એકદમ ડિફરન્ટ કલર મેચિંગ સાથે સાડીનો લુક બહુ જોરદાર છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. એક એકદમ યુનિક ડિઝાઇન આવી છે. સાથે સાથે આપણે બોર્ડરનું વિવિંગનું કામ એ સુપર લઈને આવે છે, જે ફેબ્રિકની સાથે વણાકમાં આવવાની છે, એ પણ હું તમને દેખાડીશ. અને એકદમ મસ્ત કલર મેચિંગ આવ્યો છે. તો પહેલા તો છે ને તમે સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને બુક કરાવી લ્યો, કારણ કે બહુ જોરદાર એકદમ યુનિક સાડીનો લુક લઈને આવ્યા છે. સાડીનો કોન્સેપ્ટ બહુ યુનિક અને સરસ મજાનો હોય અને આટલો કલર મેચિંગ હોય ને એટલે સાડી તો સુપર લાગવાની છે. એમાં તમે જોઈ શકો છો મસ્ત મજાનો એનો શોર્ટ પલ્લુ આપી દીધો છે. પલ્લુ બહુ મસ્ત ડિફરન્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો આખી છે ને આપણે જે પ્રિન્ટેડ સાડી છે ને વચ્ચે સેમ એમ આપણે વચ્ચેની ડિઝાઇન રહેવાની છે અને બે બાજુ છે ને લાઇટ લાઇટ ડિઝાઇનની બોર્ડર રહેવાની છે. તો એટલે પલ્લુ શોર્ટ છે, કારણ કે પલ્લુ એકદમ ડિફરન્ટ આપવા માટે વચ્ચેની લાઇટ કોમ્બિનેશન ડાર્કની સાથે લાઇટ કોમ્બિનેશનનું કોમ્બિનેશન રાખ્યું છે. એટલે સાડીનો લુક બહુ સરસ મજાનો આવે, પણ પલ્લુનો વધારે લુક આવે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પલ્લુ લાગે છે, કારણ કે યુનિક ડિઝાઇન છે અને એકદમ મસ્ત ઓલ ઓવર ડિઝાઇન છે, એટલે સાડીનો લુક તો સરસ આવે. એમાંય ત્યાં આવો મસ્ત મજાનો બ્લુ કલર ઓપન કર્યો છે, જે એક નંબર લાગે અને પહેરી હોય ને તો ડિફરન્ટ લાગે. તમે જોઈ શકો છો. અને જે બેનું જે ઓલ ઓવર પહેરવા માંગતા હોય ને એની માટે તો બહુ મસ્ત ડિઝાઇન છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લુક આવે છે ડિઝાઇનનો, કારણ કે આ ડિઝાઇન છે ને એકદમ મસ્ત ઓલ ઓવર તો છે જ, પણ એકદમ એની છૂટી છૂટી પ્રિન્ટેડ રહેવાની છે. તમે જોઈ શકો છો ઓલ ઓવરમાં કેવી હોય ખબર છે, ખીચડો ડિઝાઇન હોય એવી નથી, એકદમ મસ્ત એ તમને દેખાય ને બારીક પ્રિન્ટેડ ડિઝાઇન, એવું સાડીનું આખું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે અને એકદમ યુનિક રહેવાની છે. ફ્લાવરમાં, યુનિક રાઉન્ડમાં, પાન શેપમાં એકદમ મસ્ત બધી છૂટી છૂટી ડિઝાઇન રહેવાની છે. એમાંય તે કલર મેચિંગ બહુ મસ્ત લાઇટ વેર આપેલા છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત કલર મેચિંગ આપેલા છે બધું. અને સાડીની સાથે બહુ મસ્ત સૂટ થઈ જશે. ડાર્ક કલરમાં લાઇટ કલરનું કોમ્બિનેશન એ સરસ લાગે છે અને સાડીની ડિઝાઇન એકદમ યુનિક અને સરસ મજાની આવી છે. તો જે બેનોને આટલી મસ્ત યુનિક સાડી ગમી હોય ને તો ફટાફટ પહેલા સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લ્યો. હવે આપણે એની બોર્ડરની વાત કરીશું. બોર્ડર બહુ મસ્ત આવી છે બેનું, કારણ કે બોર્ડર છે ને બોર્ડરથી જ સાડીનો લુક વધારે આવે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત બોર્ડર છે, કારણ કે આ બોર્ડર છે ને આપણી આખી વિવિંગ વાળી છે, વણાક સાથે ફેબ્રિકમાં આપણે વણાકમાં આવે અને આ બધું છે ને અંદર શાઇનિંગ વાળું આવશે, કારણ કે બોર્ડરમાં શાઇનિંગ તો આપવી જ પડે, કારણ કે એટલો સરસ પીસ હોય અને એટલું મસ્ત વણાક વાળું આગળની સાઈડ ને પાછળની સાઈડ હોય ને કામ, અને સુપર લાગે સાડી. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે બોર્ડર, કારણ કે બોર્ડર છે ને એકદમ એમાં આપણે વર્કનું આટલું મસ્ત ફિનિશિંગ છે, કારણ કે આ બધું દોરાનું ધાગાનું બધું કામ ફિનિશિંગ વાળું છે અને મસ્ત શાઇનિંગ આપે છે. તમે જોઈ શકો કેટલું લુક સરસ આવે છે. અને આ પીસ છે ને બધાને પહેરી શકાય એવો સાડીનો લુક છે. જો આખી મસ્ત એવી નાનાને પહેરાય અને મોટી એજના પહેરે ને એવો સાડીનો લુક છે. તમે જોઈ શકો કેટલી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન છે.
કારણ કે એટલી મસ્ત ઝીણી છે અને એકદમ યુનિક અને ક્લાસી ડિઝાઇન છે, જે બધાને ચાલે ને એવો સાડીનું કોમ્બિનેશન છે, તમે જોઈ શકો છો. અને કલર મેચિંગની વાત કરું તો મસ્ત મજાના બધા આવા સુપર કલર આવવાના છે, તે સાડી પહેરા તો બહુ મસ્ત લાગે. અને બ્લાઉઝ તો તમને છે ને જોતા ગમી જાય એટલું મસ્ત સુપર બ્લાઉઝ રહેવાનું છે છે ને મસ્તીનું બ્લાઉઝ, કારણ કે આખી જેવી સેમ આ ડિઝાઇન છે ને સેમ આખું બ્લાઉઝ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાનું છે, એ પણ એકદમ મસ્ત લાઇટ વેરમાં. એટલે ઓલ ઓવર સાડીમાં આટલું સુપર બ્લાઉઝ આવ્યું એટલે કેટલું મસ્ત લાગશે. અને બન્યા પછી તો બહુ મસ્ત લાગે, કારણ કે આટલી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન હોય, એકદમ યુનિક અને સરસ મજાની એકદમ ફેન્સી ડિઝાઇન હોય તો એમાં બ્લાઉઝ તો સારું આપવું જ પડે ને, એના માટે બહુ મસ્ત લાઇટ વેટ ડિઝાઇનનું આખું બ્લાઉઝ રહેવાનું છે. સાથે ઝીણી ડિઝાઇન ઉપર કામ એમાં સરસ મજાનું રહેવાનું છે. અને બે બાજુ આપણે બોર્ડર જે વિવિંગ વાળી આવે છે ને એ તો રહેવાની જ છે. એટલે ઓલ ઓવર તમે બ્લાઉઝ તો જો કેટલું સુપર લાગે છે, એમાં પછી બન્યા પછી તો બહુ મસ્ત સાડીનો લુક આવશે. અને આ ગમે ત્યાં તમે પહેરો ને અને આ પહેરવા કાઢવી હોય ને તો એટલી સરસ રહે ને કૂણી માખણ જેવી રહે, એવી મસ્ત કૂણી રહે છે ને, પાટલી એવી લચકા જેવી રહે બેન. એટલે હું તમને હમણાં પાટલી પાડીને બતાવું છું. બહુ મસ્ત સાડી છે અને એટલી મસ્ત સાડી હોય ને એટલી મસ્ત કૂણી માખણ જેવી સાડીનું કપડું હોય ને તો ફટાફટ પહેલાં છે ને સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે. અને એમાં જો પાટલી કેટલી મસ્ત લચકા જેવી પડે છે, એકદમ મસ્ત કૂણી માખણ જેવી ને એકદમ યુનિક લાગે. જો કેટલો મસ્ત સુપર લુક આવે છે ને, તો ફટાફટ પહેલાં છે ને સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લ્યો, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન છે અને એકદમ મસ્ત શોર્ટ પલ્લુનું સાડીનું કોમ્બિનેશન છે અને કલર મેચિંગ એ બહુ મસ્ત મજાના છે, કારણ કે સિંગલ કલરનું કોમ્બિનેશન છે અને ડિઝાઇનનો લુક બહુ મસ્ત ઠંડો રહેવાનું છે, એકદમ લાઇટ વેટ ડિઝાઇન રહેવાની છે, જે બેનુને બહુ ગમી જાય ને એવો સાડીનો કોન્સેપ્ટ છે. તો ફટાફટ છે ને ગમી હોય ને તો પહેલાં સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લ્યો. હવે એના કલર મેચિંગ જોઈશું. કલર મેચિંગ ચાર જ રહેવાના છે, પણ એક મસ્ત કલર મેચિંગ રહેવાના છે બધા. એટલે છે ને પહેલાં સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે એટલી મસ્ત ઓલ ઓવર કલર મેચિંગમાં આટલી જોરદાર ડિઝાઇન આવી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. કેટલો મસ્ત પિંક કલર છે, એકદમ યુનિક છે ને પિંક કલર. અને કલર મેચિંગ એકદમ મસ્ત ઇંગ્લિશ કલરમાં આવેલા છે. અને જે બેનોને એટલી મસ્ત લાઇટ વેટ ડિઝાઇન સાથે આટલી બારીક છૂટી છૂટી ડિઝાઇન અને ઓલ ઓવર ડિઝાઇનનો કોન્સેપ્ટ ગમતો હોય ને એની માટે બેસ્ટ સાડી છે. અને કલર મેચિંગની વાત કરું તો બહુ મસ્ત મજાના બધા કલર મેચિંગ છે. જો રામા કલરમાં છે પણ એકદમ મસ્ત લાઇટ વેટ કલર સાથે આખું સાડીનો લુક બહુ સરસ મજાનો આવે. જો એટલો મસ્ત લુક આવે છે ને, કારણ કે ડિઝાઇન જ એટલી સુપર છે અને એમાં જે કલર મેચિંગ આવેલા છે ને એ તો બહુ સૂટ થઈ જાય છે સાડીમાં, કારણ કે ડાર્ક થોડીક શેડમાં સાડી હોય અને અંદર ડિઝાઇનનું કોમ્બિનેશન એકદમ મસ્ત પ્રોફેશનલ લુકનું હોય ને એટલે સાડીનો ગેટઅપ બહુ જોરદાર આવે. એમાં જો પર્પલ કલર કેટલો સરસ લાગે છે, આ કલર તો ગમી જ જશે. એટલે જે બેનોને આટલો સુપર કલર ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો, કારણ કે એટલી મસ્ત હળવી ફૂલ સાડી છે અને એકદમ મસ્ત એની યુનિક ડિઝાઇન છે. અને ડિઝાઇનની સાથે જે બોર્ડરનું વર્કનું ફિનિશિંગ વાળું વિવિંગનું કામ છે ને એ પણ એટલું સુપર અને સરસ મજાનું રહેવાનું છે. તો તમે જોવો છો ને કેટલો સરસ લુક આવે છે. સાડીનું ફેબ્રિક તો એકદમ મસ્ત કૂણું માખણ જેવું છે, લચકા જેવું છે ને એકદમ લાઇટ વેટ કપડું છે. અને આ જે બોર્ડરનું વિવિંગનું કામ છે ને એ એટલું મસ્ત સુપર છે અને એકદમ મસ્ત એની શાઇનિંગ આવે છે. જો કેટલો મસ્ત શાઇનિંગ, કારણ કે વિવિંગમાં આટલું સુપર ફિનિશિંગ વાળું કામ આવતું હોય તો સાડી તો સરસ લાગવાની છે. સાડી તો બહુ ફાઇન છે, પણ એના કલર મેચિંગ તો જો કેટલા સુપર અને સરસ મજાના રહેવાના છે. તો તેમાંથી તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.